નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની YouTube channel Ocean Coaching Classes પર. વહાલા વિદ્યાર્થી મિત્રો, જેનો તમે બેસબરીથી ઇંતજાર કરી રહ્યા હતા તે ઇંતજાર કરવાનો સમય હવે પૂર્ણ થઈ ચૂક્યો છે. ધોરણ 12 gala assignment બુક વર્ષ 2026 લોન્ચ થઈ ચૂક્યું છે. જી હા વહાલા વિદ્યાર્થી મિત્રો, gala assignment લોન્ચ થઈ ચૂક્યું છે અને માત્ર આપણી YouTube channel Ocean Coaching Classes પરથી તમને મળશે તેનું સંપૂર્ણ સોલ્યુશન, જેમાં આજે આપણે અભ્યાસ કરીશું gala assignment ધોરણ 12, આપણો પ્રિય વિષય અંગ્રેજી, આપણી સેકન્ડ લેંગ્વેજ, જેમાં પેપર 1માં પ્રશ્નપત્ર નંબર 1નો સેક્શન બી આપણે ભણવાનો છે. અગાઉ પેપર 1નો સેક્શન એ તમે ભણી ચૂક્યા છો. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે. તો ચાલો શરૂ કરીએ. પણ એની પહેલા એક ખાસ વાત, શું કે વાલા વિદ્યાર્થી મિત્રો, હવે તમે gala assignment બુક ઘરે બેઠા મંગાવી શકો છો. જી હા, gala assignment બુક મેળવવા માટે તમારે ઘરની બહાર નીકળવાની પણ જરૂર નથી. તમે ઘરે બેઠા ઓનલાઈન ઓર્ડર કરી શકો છો. ઓનલાઈન ઓર્ડર કરવા માટેની લિંક નીચે વિડીયોમાં આપેલી છે, બરોબર? આ લિંક ઉપર ક્લિક કરીને તે છે તમે ઓનલાઈન ઓર્ડર કરી શકો છો. બીજું, gala assignment બુકમાંથી તમને મળવા જઈ રહી છે ફ્રી આન્સર કી. કઈ રીતે, ચાલો શીખવાડું. જેવું gala assignment ઓપન કરશો ને એટલે આ પ્રકારના પુઠ્ઠા ઉપર તમને આવું સરફેસ દેખાશે. તો જે અહીંયા બારકોડ આપ્યો છે ને, એ બારકોડને સ્કેન કરવાનો. બારકોડને સ્કેન કરશો એટલે એક સરસ મજાની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની કહેશે. એપ્લિકેશન છે સ્માર્ટ ડીજી બુક. આ એપ્લિકેશન ડાઉનલોડ કરશો પછી આમાં જે સ્ટેપ આપ્યા છે એ સ્ટેપ તમારે ફોલો કરવાના, તમારી સામાન્ય વિગતો જે છે એમાં દાખલ કરવાની અને છેલ્લે તમારે એમાં એક્સેસ કોડ દાખલ કરવાનો રહેશે, જે તમારી gala assignment બુકમાં અહીં આપેલો છે. જો gala assignment બુકની અંદર આ જગ્યાએ જે તમને એક્સેસ કોડ આપ્યો છે એ તમે દાખલ કરી દેશો એટલે બસ પૂર્ણ. તમારા મોબાઈલની અંદર, તમારી એપ્લિકેશનની અંદર gala assignment બુકની આન્સર કી શરૂ થઈ ચૂકી છે. ઓકે, ચાલો તો શરૂ કરીએ પ્રશ્નપત્ર નંબર 1 નો સેક્શન બી. પહેલો પ્રશ્ન કહે છે, Read the following extracts and answer the question, કે નીચેના પેરેગ્રાફ વાંચો અને પેરેગ્રાફના આધારે સવાલોના જવાબ આપો. પેરેગ્રાફને વાંચવાના છે, સવાલના જવાબ આપવાના છે, યુનિટ બેઝડ ક્વેશ્ચન આન્સર છે. 12 માર્ક્સનો સવાલ છે. તો ચાલો પેલા પેરેગ્રાફ વાંચી લઈએ. Climate change and global warming are dramatically urgent and serious problems that can lead to calamitous consequences. We do not need to wait for governments alone to find solutions to these terrible problems. Each individual can play an important part by simply adopting a more responsible lifestyle, beginning with some little everyday do's and don'ts. It is the only reasonable way to save our planet before it is too late. સવાલ છે, which are the two serious problem, કે પેરેગ્રાફમાં આધારે બે મુખ્ય સમસ્યાઓ કઈ કઈ છે? મુખ્ય બે સમસ્યાઓ તો કઈ કઈ છે? Climate change and global warming, આ બે મુખ્ય સમસ્યાઓ છે, રાઈટ? લખીશું, Climate change and global warming problems are discussed here. અહીંયા એમની ચર્ચા કરવામાં આવી છે.
બીજો સવાલ છે, How can each person play an important role to save our planet? કે હાઉ એટલે કે કેવી રીતે, ઈચ પર્સન એટલે કે પ્રત્યેક વ્યક્તિ, કેવી રીતે પ્રત્યેક વ્યક્તિ પ્લે એન ઇમ્પોર્ટન્ટ રોલ, એક મહત્વનો ભાગ ભજવે છે, ટુ સેવ અવર પ્લાનેટ, આપણા ગ્રહને બચાવવા માટે. આપણા ગ્રહને બચાવવા માટે કઈ રીતે પ્રત્યેક વ્યક્તિ એક મહત્વનો ભાગ ભજવે છે? તો જો અહીંયા લખ્યું છે, Each individual can play important role part by simply adopting more responsible lifestyle. કે સામાન્ય રીતે જે લાઈફસ્ટાઈલ આપણી હોય એમાં જે વધારે જવાબદાર લાઈફસ્ટાઈલ આપણે અપનાવીએ તો આપણા પ્લાનેટને આપણે બચાવી શકીએ છીએ. અને અમુક સિમ્પલ સિમ્પલ કામ કરવાના એવરીડે લાઈફમાં જે ડૂઝ એન્ડ ડોન્ટ્સ છે તો કરવાના છે. એવી રીતે આપણે આપણા પ્લાનેટને બચાવી શકીએ છીએ. તો જવાબ લખીશું આપણે આ રીતે: Each person can play an important role to save our planet by adopting a more responsible lifestyle and following small everyday do's and don'ts to help reduce climate change and global warming. Ready? ચાલો, આગળના પેરેગ્રાફ તરફ વધીએ. આગળનો પેરેગ્રાફ આપણને હેડેક નામના પાઠમાંથી આપ્યો છે. Headache gives the sufferers a touch of importance. All the other aches sounds crude and psychological, and sensitive people would not mention them. No other ailment can be so openly mentioned with impunity. You could mention headache in most elegant social gathering and no one would be shocked by it. The only expression which is superior to headache is indisposition. શું કહે છે સવાલ કે which ailment can openly be mentioned? Which ailment એટલે કે કયા પ્રકારનો દુખાવો, કયા પ્રકારની પીડા, can openly be mentioned, જેને તમે ખુલ્લે આમ જાહેર કરી શકો છો કે મને આ પ્રકારની તકલીફ છે. પેરેગ્રાફમાં કહ્યું એ પ્રમાણે સામાન્ય રીતે જે માણસને દુખાવા હોય ને એ જણાવે નહીં, લોકોને શરમ આવે કે ભાઈ, મને આ દુખે છે, મને આવું થાય છે, એ કહેતા એને શરમ આવે. પણ આ એકમાત્ર એવો દુખાવો છે કે જે કહેતા એને શરમ આવતી નથી. અને એ દુખાવો કયો છે? હેડેક એટલે કે માથાનો દુખાવો, બરોબર? લખીશું જવાબ, Headache can openly be mentioned. ત્યારબાદ સવાલ છે બીજો કે what is superior to headache? કે what is superior to headache? હેડેકની ઉપર શું છે? હેડેકની સુપીરિયર શું છે? તો indisposition is the superior to headache. ચાલો, આગળના પેરેગ્રાફ તરફ વધીશું. Sojourner Truth. Sojourner Truth, CA 1797 to 1883, was a black American freedom fighter and orator. She was born Isabel Murphy in Ulster County, New York.
The daughter of an African named Blumfrey after his Dutch owner and a woman called Elizabeth. About age of 9. She was auctioned, એની નીલામી કરવામાં આવી હતી. She was auctioned off to an Englishman named John Neely. John નીલીને તેને વેચવામાં આવી હતી. The Neelys understood very little Dutch, કે નીલી જે છે બહુ જ ઓછી ડચ ભાષા સમજતો, Dutch jargon, and as a result she was often brutally punished. એટલે ઘણીવાર એને જે છે બહુ જ સજા થતી. ફોર નો રિયલ રીઝન, ખરેખર કોઈ વાસ્તવિક કારણો નહોતા, પણ છતાં પણ જે છે સોજોનરને સજા થતી. પેલો સવાલ, Who were the parents of Sojourner Truth? સોજોનર ટ્રુથના માતા પિતા કોણ છે? તો જો સોજોનર ટ્રુથના માતા પિતા જો આ બ્લમ્ફી અને એલિઝાબેથ, આ એના માતા પિતા છે. લખીશું, An African named Blumfrey and Elizabeth were the parents of Sojourner Truth. એ સોજોનર ટ્રુથના માતા પિતા છે. સવાલ છે બીજો કે Why was Sojourner Truth punished very often? સવાલ સમજીએ. વાય એટલે કે શા માટે, વોઝ એટલે કે હતો, હતી એવું ભૂતકાળ દર્શાવવા માટે વપરાય છે. શા માટે, શા માટે સોજોનર ટ્રુથને પનિશ્ડ, સજા થતી, વેરી ઓફન, વારંવાર? શા માટે સોજોનરને વારંવાર સજા થતી? સજાનું કારણ શું હતું? તો કારણ એકમાત્ર હતું કે એના જે માલિક હતા, એના જે ઓનર નીલી, એ ડચ લેંગ્વેજ બહુ ઓછી સમજતા અને એના કારણે જે છે એને વારંવાર કારણ વગરની ને બ્રુટલી, ભયાનક સજા થતી. લખીશું, Very often Sojourner Truth was punished as her owner the Neely hardly understood the Dutch jargon spoken by her. બરોબર, સોજોનર ટ્રુથ જે ડચ લેંગ્વેજ બોલતી, એ ડચ ભાષા જે છે એ નીલીને ક્યારેક જ સમજાતી, ભાગ્યે સમજાતી અને એટલા માટે જે છે પેલીને વારંવાર સજા થતી, એ પણ કેવી? બ્રુટલી. ચાલો આગળ વધીએ, આગળના પેરેગ્રાફ તરફ વધીએ. The function of education there is to help you from childhood, not to limited any imitate anybody. બરોબર, જે ફંક્શન ઓફ એજ્યુકેશન, ભણતરનું કાર્ય છે, is to help you, તમારી મદદ કરવાનું છે, from childhood to not to imitate anybody, કોઈની કોપી નથી કરવાની, બટ ટુ બી યોરસેલ્ફ, પણ your self એટલે કે જેવા છો એવું બનવાનું છે, all the time, and this is the most difficult thing to do. અને આ સૌથી અઘરી બાબત છે. વેધર you are અગલી, તમે બદસુરત હો, ઓર બ્યુટીફુલ, સુંદર હો, whether you are envious or jealous, always to be what you are, હંમેશા જેવા છો એવા બનીને રહ્યો. બટ અન્ડરસ્ટેન્ડ it, પણ એ સમજો, to be yourself is very difficult, પણ જેવા છો એવું બનવું બહુ જ અઘરું છે.
Because you think that you are ignoble. તમે એવું સમજો છો કે તમે ઇગ્નોબલ છો, but and that is, if you could not be change what you are into something noble, it would be marvelous, but very never happens. સવાલ છે પહેલો, What is very difficult? અઘરું શું છે? સવાલ શું કહે છે? અઘરું શું છે? તો જો અહીં લખ્યું છે, To be yourself is very difficult. બેઠો જવાબ મળી જાય છે. તો બસ આવી રીતે, To be oneself all the time is very difficult because we think that we are ignoble. ત્યારબાદ, What is the function of education? કે એજ્યુકેશનનું કાર્ય શું છે? તો પહેલી લાઈનમાં જ લખ્યું છે, The function of education then is to help you from childhood not to imitate anybody. બરોબર, ફંક્શન છે કે તમારી મદદ કરવાનું, કોઈના જેવું બનાવવાનું નથી. બરોબર, તમે જેવા છો એવા, be yourself all the time, હંમેશા માટે જેવા છો એવા ને એવા બનવાનું છે. The function of education is to help us from childhood not to imitate anybody but to be ourselves all the time. ચાલો, આગળના પેરેગ્રાફ તરફ આગળ વધીએ. I know what I am talking about. હું જાણું છું કે હું કોના વિશે વાત કરું છું, શેના વિશે વાત કરું છું. My sources of information are as good and reliable as anybody else's. કે મારા માહિતીના જે સ્ત્રોત છે એ એટલા જ વિશ્વાસુ છે, એટલા જ રિલાયેબલ છે કે જેટલા બીજા કોઈના હોઈ શકે. I have papers, મારી પાસે પેપર્સ આવે છે, મેગઝિન્સ આવે છે ઇંગ્લેન્ડથી, ફ્રાન્સથી, જર્મનીથી અને ઓસ્ટ્રિયાથી, that I can read myself, અને તે પેપર હું જાતે વાંચી શકું છું. Not all the editors I have met can do that. હું જેટલા સંપાદકોને મળી છું, લગભગ એમાંથી બધા આવું કરી શકતા નથી. હા, quite a number of them have to take their French and German second hand. No, I will not depreciate the editors. કે ના, હું સંપાદકોની કોઈ નિંદા નથી કરતી. આ શબ્દો છે કોના? આ શબ્દો છે હેલન કેલરના. જી હા, સ્ટ્રાઇક અગેન્સ્ટ the war નામનો જે પાઠ છે એમાંથી આપણને હેલન કેલરના શબ્દોમાંથી આપણને એક નાનકડો એવો પેરેગ્રાફ આપ્યો છે. તો ચાલો પહેલો સમજીએ, ફ્રોમ which countries. સવાલ છે ફ્રોમ which countries, કે કયા દેશોમાંથી, does the writer have magazines and papers? કે કયા દેશોમાંથી લેખિકા પાસે મેગેઝિન્સ અને પેપર આવતા, કયા દેશોમાંથી? તો જો કયા કયા દેશો? ઇંગ્લેન્ડ, ફ્રાન્સ, જર્મની અને ઓસ્ટ્રિયા. રેડી? તો જવાબ લખીશું, The writer has magazines and papers from England, France, Germany and Australia. ત્યારબાદ ફાઇન્ડ આઉટ સિમિલર વર્ડ્સ, સમાનાર્થી શબ્દો શોધવાના છે, ક્રિટિસાઇઝ અને ટ્રસ્ટવર્ધી. ક્રિટિસાઇઝ એટલે થાય છે ટીકા કરવી, ખરાબ બોલવું. રેડી? તો ક્રિટિસાઇઝ નું થઈ જશે શું? ડેપ્રિશિએટેડ. અને ટ્રસ્ટવર્ધી એટલે કે વિશ્વાસુ, તો એના માટે શબ્દ છે રિલાયેબલ, એટલે કે વિશ્વાસુ. રેડી? ચાલો.
આગળ વધીએ. એની પહેલા વહાલા વિદ્યાર્થી મિત્રો, તમારા માટે ખાસ નોંધ, અતિશય ઉપયોગી નોંધ ધોરણ 12ના વિદ્યાર્થીઓ માટે. જ્યાં ધોરણ 12નું વર્ષ એટલે કે વિદ્યાર્થીઓનું એમ કહેવાય સ્કૂલિંગ લાઈફનું છેલ્લું વર્ષ, અને અંગ્રેજી કેટલું મહત્વનું છે એ બધા વિદ્યાર્થી મિત્રો જાણે જ છે. હવે લાસ્ટ આ છેલ્લા સમયગાળામાં જો તમારે અંગ્રેજી મોઢે કરવું હોય, અંગ્રેજીના નવા નવા શબ્દો શીખવા હોય, અંગ્રેજીના સવાલ જવાબ નથી આવડતા એનું સોલ્યુશન મેળવવું હોય, તો વાલા વિદ્યાર્થી મિત્રો, this is the best time for you. અત્યારે તમને એક ગોલ્ડન ચાન્સ મળવા જઈ રહ્યો છે. ધોરણ 12ના વિદ્યાર્થીઓ માટે અતિશય ઉપયોગી એવી આઈએમપી બેચ જે છે વિષય ઇંગ્લિશ લોન્ચ કરવામાં આવી છે, જેમાં તમને ફૂલ લેક્ચર્સ, રેકોર્ડેડ લેક્ચર્સ એ પણ લાઈવ અને રેકોર્ડેડ બંને સ્વરૂપમાં મળશે. આકર્ષક પ્રેઝન્ટેશન સાથે પ્રત્યેક ટોપિકની સમજૂતી, ઇવન ધો નાનામાં નાની બાબત, આ સવાલનો જવાબ આવ્યો તો કેવી રીતે આવ્યો, એમાં કયા પ્રકારના કાળના ફેરફાર કરવામાં આવ્યા, રાઇટિંગ સેક્શનનો પણ સમાવેશ થાય છે, બધાનો સમાવેશ એ પણ સંપૂર્ણ સમજૂતી સાથે, આકર્ષક પ્રેઝન્ટેશન સાથે. જે કાંઈ પણ ભણાવવામાં આવશે એની સંપૂર્ણ પીડીએફ જે છે એ પણ હાઈ ક્વોલિટી વાળી તમને આપવામાં આવશે. અને એની ટાઈમ કોઈ પણ સમયે અંગ્રેજીમાં કાંઈ પણ નથી આવડતું, વોટ્સએપ સપોર્ટ 24/7 રહેવાનો છે. તો હવે વિચારવાનું કરો બંધ અને આપણી આઈએમપી બેચમાં જોડાઈ જાઓ. આઈએમપી બેચમાં જોડાવા માટેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, અથવા આપણો મોબાઈલ નંબર 7046222254 પર તમે આજે જ કોન્ટેક્ટ કરી શકો છો. બીજી એક ખાસ વાત, બોર્ડ એક્ઝામ નજીક આવે છે, તો બોર્ડ એક્ઝામ આપતા પહેલા બોર્ડ એક્ઝામના પેપર સોલ્વ કરવા બહુ જરૂરી છે ને. આત્મવિશ્વાસનો વધારો કરવા માટે બોર્ડના પેપર્સનું સોલ્યુશન એ પણ અતિ આવશ્યક છે, અને એનું પણ સોલ્યુશન તમને મળી જાય તો મજા પડી જાય ને. બસ એ જ મજા તમને આપવાની છે વહાલા વિદ્યાર્થી મિત્રો. આકર્ષક પ્રેઝન્ટેશન સાથે બોર્ડમાં પૂછાઈ ગયેલા પ્રશ્નપત્રો સંપૂર્ણ સોલ્યુશન જે છે તમારી માટે તૈયાર છે. માત્ર ને માત્ર 49 રૂપિયામાં તમે એ સોલ્યુશન અમારી પાસેથી મેળવી શકો છો. અને બીજી એક ખાસ વાત, 12મું પૂરું થાય પછીની વાત છે. હા, સ્પોકન ઇંગ્લિશ, હવે અંગ્રેજી બોલવાની વારી છે. સ્પોકન ઇંગ્લિશનો કોર્સ પણ તમારી માટે તૈયાર છે, જેની અંદર તમને મળશે લાઈવ પ્લસ રેકોર્ડેડ લેક્ચર, આકર્ષક પ્રેઝન્ટેશન સાથે એક એક ટોપિકની સમજૂતી કે કોઈ સેન્ટેન્સને બોલવામાં આવે ત્યારે કયા પ્રકારનું ઉચ્ચારણ હોય, એને એ સેન્ટેન્સના શબ્દોને અલગ કરીને બોલવામાં આવે ત્યારે એનું ઉચ્ચારણ શું હોય છે તે પીડીએફ મળશે સુપર ક્વોલિટી વાળી. વોટ્સએપ સપોર્ટ 24/7 રહેવાનો છે. ટોપિક વાઇઝ પ્રેક્ટિસ શીટ આપવામાં આવશે અને 8000 કરતા પણ વધારે વાક્યોની પીડીએફ તમને પ્રેક્ટિસ માટે આપવામાં આવશે. બરોબર? તો વહાલા વિદ્યાર્થી મિત્રો, આ વધુ માહિતી માટે આપણો મોબાઈલ નંબર 9033843125 પર આજે જ કોન્ટેક્ટ કરો. ચાલો, હવે પેરેગ્રાફ છે કસ્ટમર સર્વિસ રિપ્રેઝેન્ટેટિવ, હા, unit number 1, "Can you install love?" એમાંથી આપણને પેરેગ્રાફ આપ્યો છે. તો કસ્ટમર સર્વિસ રિપ્રેઝેન્ટેટિવ કહે છે, "No problem, love will automatically erase past hurt Excel." કે પ્રેમ જે છે એ પાસ્ટ હર્ટને ભૂલવાડી દેશે, ઇરેઝ કરી નાખશે, from your current operating system. It may remain in the permanent memory, કે હા, એ તમારી પરમનન્ટ મેમરીમાં રહેશે ખરા, but it will no longer disrupt other programs, પણ એ બીજા પ્રોગ્રામને ખલેલ નહીં પહોંચાડે. Love will eventually overwrite low esteem Excel into a module of its own called high esteem Excel. કે લવ જે છે એ લો એસ્ટીમ એક્સેલને હાઈ એસ્ટીમ એક્સેલમાં ફેરવી નાખશે. However, you have to completely turn off Graduate Excel and restatement.com. આ બંને જે છે ફાઇલ તમારે જે છે સંપૂર્ણપણે બંધ કરવી પડશે, એવું કસ્ટમર સર્વિસ રિપ્રેઝેન્ટેટિવ કહે છે. હવે જો આપણે એટલા સવાલ જવાબ સોલ્વ કરીએ, અત્યારે હું તમારી સાથે વાત કરું છું કે પેરેગ્રાફમાંથી સવાલ જવાબ શીખવા હોય તો ખરેખર આ પદ્ધતિ યોગ્ય છે, બરોબર? ભાઈ, છેલ્લું સ્ટેજ છે, છેલ્લો મોકો છે. જે અમુક અમુક ભૂલો કરતા હો તો એમાંથી સુધારો કરવો તમારો જે છે થોડોક હક બને છે. જો તમે સવાલ વાંચ્યા પછી પેરેગ્રાફ વાંચતા હો તો એ ભૂલ છે, એ રોંગ છે. પહેલા સવાલ નહીં વાંચવાનો, પહેલા વાંચવાનો પેરેગ્રાફ. પેરેગ્રાફનું સંપૂર્ણ સચોટ વાંચન કર્યા બાદ, એની સંપૂર્ણ સમજૂતી મેળવ્યા બાદ જ આગળ સવાલમાં આગળ વધવું. હા, પછી જ આગળ વધવાનું, પછી જ સવાલને જોવાનો. તો એમ કહું છું, તો જ તમને તો ને તો જ તમને જે છે ચોકસાઈપૂર્વક સાચો જવાબ મળશે. રેડી? સવાલ છે, "What will remain in the permanent memory?" Permanent મેમરીમાં શું રહેશે? તો અહીંયા રહ્યું, "It may remain in the permanent memory." Sir, બેઠો જવાબ મળી ગયો, લખી નાખો. એક માર્ક્સ નહીં આપે કોઈ. આ ઇટ એટલે શું? ઇટ એટલે થાય છે પાસ્ટ હર્ટ એક્સેલ. It એટલે જગ્યાએ love will remain in the permanent memory. Love નહીં, લવ નહીં, આવશે past hurt Excel, past hurt, બરોબર? ભૂતકાળનો જે દર્દ છે, બરોબર, એની Excel file, past hurt Excel, બરોબર? ચાલો, આ જવાબ આવશે. ત્યારબાદ, "Which program will customer have to turn off completely?" કે કયો પ્રોગ્રામ કસ્ટમરને જાતે ટર્ન ઓફ કરવાનો છે? તો જો અહીંયા લખ્યું છે, "You have to completely turn off Graduate Excel and restatement.com." તો યસ, લખીશું, "The customer will have to turn off Graduate Excel and restatement.com." આ સંપૂર્ણપણે જે છે એને જાતે બંધ કરવો પડશે.
ચાલો આગળ વધીએ. Write any one of the short note focusing on the questions. નીચે જે સવાલો આપ્યા છે એ સવાલોના આધારે શોર્ટ નોટ તૈયાર કરવાની છે, ટૂંકો નોંધ તૈયાર કરવાની છે અને 3 ગુણનો પ્રશ્ન છે, અથવામાં પૂછાય છે, બરોબર છે? અને નીચે તમને મુદ્દા આપ્યા હોય. જેટલા વિદ્યાર્થીઓ એમ કહે છે, સર, શોર્ટ નોટ બહુ અઘરી આવે, શોર્ટ નોટમાં આઈએમપી આપો અમને, એવી 10 શોર્ટ નોટ આપી દો કે જેમાંથી શોર્ટ નોટ પૂછાય જ. હું એમ કહું છું, તમને 10ની એમ તો જે છે 7થી 8 શોર્ટ નોટ જ આપશું, એમાંથી ખરેખર બોર્ડમાં પૂછાશે પણ ખરા, પણ એ બધી વસ્તુ આઈએમપી બેચમાં મળશે. બીજી વાત એમ છે કે શોર્ટ નોટ ગમે તે પૂછાણી હોય, આખે આખી વાંચવાની, એકારે ગોખવાની જરૂર નથી, બરોબર? બીજો જે સવાલ છે કે સર, શોર્ટ નોટ યાદ કઈ રીતે રાખવી? તો ભાઈ, શોર્ટ નોટને યાદ રાખવાની પદ્ધતિ છે, એને ગોખવાથી કે પાંચ પાંચ વાર લખવાથી, 50 50 વાર મોઢે કરવાથી યાદ રહેશે નહીં. અંગ્રેજોની નીતિ છે, અંગ્રેજી ભાષામાં ભાગલા પાડો રાજ કરો, એ જ પદ્ધતિ વાપરવાની છે. અહીંયા જે પાંચ સવાલ આપ્યા છે ને, બસ એ પાંચ સવાલના વ્યવસ્થિત વાક્યમાં જવાબ લખી નાખો એટલે માર્ક્સ આવે આવે ને આવે જ. જો, How did Nana and Nani live together? નાના નાની એકબીજા સાથે કેવી રીતે રહેતા? થોડીક વાર ખબર છે, એકબીજા સાથે થોડીક વાર આમ ઝઘડો, મીઠો ઝઘડો કરતા, ઘણો સમય એકબીજા સાથે વાતો ન કરે, હે, જાણે કે નવા નવા પ્રેમ નો થયો હોય, નવા નવા લગ્ન નો થયા હોય, એવી રીતે રહેતા ને. પછી How did Nani adjust with Nana? કે નાની જે છે નાના સાથે કઈ રીતે એડજસ્ટ કરતી? How did children and their mother adjust themselves? કે બાળકો અને તેમની માતાએ પણ કેવી રીતે એના ઘરમાં એડજસ્ટમેન્ટ કર્યું હતું? અને How was Nana changed after Nani's death? નાનીની મૃત્યુ પછી નાનાના સ્વભાવમાં શું ફેરફાર આવ્યો? લાસ્ટમાં How is the title appropriated? અને આ શા માટે આ જે નામ છે the adjustment, એ શા માટે યોગ્ય છે એ જણાવી દેવાનું. શોર્ટ નોટ છે Appropriateness of the title Adjustment. ચાલો કરીએ શરૂઆત. In the story by Gulzar, an adjustment is shown between typical old couple. Gulzar સાહેબની આ સ્ટોરીમાં ઓલ્ડ કપલ વચ્ચે જે છે કે આપણને એડજસ્ટમેન્ટ દેખાય છે. Apparently, the 85 years old Nana hardly agrees to his wife. જોવા એવું મળે છે કે 85 વર્ષની ઉંમરના નાના ભાગ્યે જ પોતાની પત્નીથી સહમત હોય છે. Nani on any point, and then the same is the case with Nani. અને સેમ વસ્તુ નાની સાથે છે, નાની પણ નાના સાથે ક્યારેક જ સહમત હોય. Still, there is the hidden emotional bond. છતાં પણ એમની વચ્ચે એક ભાવાત્મક સંબંધ છે. બિટવીન ધેમ, તેમની વચ્ચે. Many a time they quarrel and stop talking with each other for days together. ઘણીવાર તો એવું થાય છે કે નાના નાની એકબીજા સાથે વાતો બંધ કરી દે છે કેટલાય દિવસો સુધી. યેટ, છતાં પણ, Nana take it, નાના એને સ્વીકારે છે. It happens, એવું તો થાય, એવી રીતે સ્વીકારે છે. હજી હજી 85 વર્ષના થયા છે, હજી પણ એમ કે છે, અરે યાર, એવું તો થયા કરે. બરોબર, એમ એક્સેપ્ટન્સ છે.
This is adjustment. આ છે adjustment. Nani dies earlier than Nana. નાના કરતા નાની વહેલા મૃત્યુ પામી જાય છે. Nana does not join in cremation. નાના જે છે એના ક્રેમેશનમાં જોડાતા નથી. At home he keeps confined in Nani's room. ઘરે એ નાનીના રૂમમાં જે છે બંધ રહી છે. He does not let Nani's bed carried away. એ નાનીની પથારીને જે છે કોઈ બીજી જગ્યાએ મોકલવા દેતા નથી. When Nani's ashes were taken to him, જ્યારે નાનીની રાખ જે છે એમની પાસે લઈ જવામાં આવી હતી, before going for the immigration, એને આગળ વિધિ કરાવવા પહેલા, Nana just touched the urn. નાના ખાલી એની જે કહેવાય અર્ન, જે કળશ હતું એને અડે છે, and asked to take them away, અને કહે છે એને લઈ જા, વિથ અપરન્ટ ઇનડિફરન્સ. પણ એના બોલવામાં એમ કહે છે લઈ જાઓ, એ બોલવામાં જે છે થોડુંક આમ અલગતા હતી. એન્ડ બાય એન્ડ બાય, પણ જતા ને જતા, આગળ ને આગળ સમય જતા ને જતા, he starts doing everything that Nani used to do. જે નાની કરતા એ બધું કામ નાના કરવા લાગ્યા. To do sleep in her bed, એના પથારીમાં સૂવું, સ્પોક ઇન હર વોઇસ, એના અવાજમાં વાતો કરવી, એન્ડ સો ઓન. આવા ઘણા બધા કિસ્સાઓ છે. Continue adjusting himself to Nani. ધીમે ધીમે પોતાને નાનીના રૂપમાં એડજસ્ટ કરવા માંડે છે. Nana becomes victim of sort of dissociative personality disorder. નાના આ બીમારીનો, કઈ બીમારીનો? ડિસોસિએટિવ પર્સનાલિટી ડિસઓર્ડરનો શિકાર બને છે, જેમાં તે એમ કહેવાય છે કે ભાઈ માનસિક રીતે એક થોડાક બીમાર ગણાય છે. At the end of the story, સ્ટોરીના અંતમાં, Nana is found sleeping dead on Nani's bed, કે નાના જે છે એ મૃત જોવા મળે છે નાનીની પથારીમાં, in Nani's dhoti and blouse. એમણે નાનીની ધોતી અને બ્લાઉઝ પહેર્યું હતું પાછું. Thus the title Adjustment seems to be the most appropriate. અને આવી રીતે આ જે ટાઇટલ છે એ બહુ જ યોગ્ય લાગે છે. ચાલો, આના અથવામાં આપણને આપી છે short note Walt, a man of imagination and creator. Most IMP short નોટમાંથી એક છે. જી હા, બંને શોર્ટ નોટ, આ પ્રશ્નપત્રની બંને શોર્ટ નોટ, એડજસ્ટમેન્ટ અને આ બંને શોર્ટ નોટ મોસ્ટ આઈએમપી છે. રેડી? ચલો, મુદ્દા છે. How was Walt? Volt કેવો હતો? How was his personality? Any personality કેવી હતી? How was Walt for his brother? એના ભાઈ માટે કેવો હતો? રાઇટર્સ માટે કેવો હતો? અને what did Walt bring to people's homes throughout his TV shows? કે વોલ્ટ ટીવી શોની મદદથી લોકોના ઘરોમાં શું લાવતો? હાસ્ય લાવતો. હા, હાસ્ય, આનંદ, એવું બધું લાવતો. What was his dream project? અને વોલ્ટનું ડ્રીમ પ્રોજેક્ટ શું હતું? ડિઝનીલેન્ડ, હે ને? તો બસ આવા જો તમને આમાંથી કહેવાય કે જો અહીંયા છ સવાલ છે તો છ માંથી ત્રણના જવાબ આવડી જાય છે તો 1.5 માર્ક્સ તો મળી જ જવાના છે ને. આખી શોર્ટ નોટ નથી આવડતી, સર આવું મેં વાંચ્યું જ નથી. બહાના નહીં ઓ ભાઈ, બહાના નહીં. પૂરી ન આવડે તો કાંઈ નહીં, અડધી તો અડધી લખવાની ખરા, કોરી નહીં મૂકવાની. ચાલો તઈ શોર્ટ નોટ.
Walt was imaginative and industrious. Volt કેવો હતો? તો વોલ્ટ જે છે ઇમેજિનેટિવ એટલે કે કલ્પનાઓથી ભરેલો અને ઇન્ડસ્ટ્રીયસ, એક ઉદ્યોગના સાહસથી ભરેલો હતો. He was complex man, જટિલ માણસ હતો થોડોક. For his brother Roy Disney, he was an amazing kid brother. એના મોટા ભાઈ માટે તે એક નાનો ભાઈ હતો. ફૂલ ઓફ ઇમ્પ્રેક્ટિકલ ડ્રીમ્સ, કે જે ડ્રીમ્સ ખરેખર કોઈ શક્ય ન હોય એવા ડ્રીમ્સ લઈને હાલતો. ફોર the writers, લેખકો માટે, he was a genius with extraordinary ability to add an extra stroke of imagination to any story or idea. લેખકો માટે તો જે છે વોલ્ટ મહાન હતો કે એની એક એવા પ્રકારની ઇમેજિનેશન હોય કે જે કોઈ વિચારી પણ ન શકે. His cartoon series Alice in Cartoonland and Oswald the Rabbit failed. એની આ બે સિરીઝ ફેલ થઈ ગઈ. સ્ટીલ, છતાં પણ, he was never disheartened. છતાં પણ કોઈ દિવસ એને દુઃખ, આમ કહેવાય કે નિરાશ ન થયો. His Mickey Mouse in Disney movie 1968 attracted 100 million people watch Disney movie. Mickey માઉસના કારણે 1967માં 100 મિલિયન લોકોએ જે છે ડિઝની મૂવી જોયું. His dream project, એનું ડ્રીમ પ્રોજેક્ટ શું હતું? Was a new kind of amusement park, એક એવા પ્રકારનું amusement park, and materialistic in the form of Disneyland, and it brought him overwhelming success all over the world. આખી દુનિયામાં એને અદ્વિતીય સફળતા પ્રાપ્ત થઈ છે. ચલો આગળ વધીએ. Filling the blanks with appropriate words from the brackets. કૌંસમાં આપેલા શબ્દોની મદદથી જે છે ખાલી જગ્યા પૂરવાની છે. પ્રશ્ન નંબર 32, 33 અને 34, આ ત્રણ ગુણનો પ્રશ્ન છે, એટલા માટે ત્રણે ત્રણ નંબર જે છે અહીં આવી જાય છે. હા, નંબરથી ઘણા વિદ્યાર્થી મિત્રો કન્ફ્યુઝ થાય. આ ક્વેશ્ચન નંબર 32, 33, 34 આખે આખું આમાં છે. પહેલું કામ શું? તો કૌંસમાં જે શબ્દો આપ્યા છે એને સમજી લેવાના. વર્ઝન એટલે કે એક પ્રકાર, પાર્ટિશિયલ, ઓવર આઉટકમ્સ અને કોન્સન્ટ્રેટ. આઉટકમ્સ એટલે થાય પરિણામો, કોન્સન્ટ્રેટ એટલે થાય છે ધ્યાન કેન્દ્રિત કરવું. ચાલો તો, if there could be a number of different positive, કે જો ત્યાં ઘણા બધા પોઝિટિવ, હકારાત્મક પરિણામો દેખાય છે, આઉટકમ્સ દેખાય છે, then simply concentrate on visualizing one version. તો તમારે સામાન્ય રીતે એક જ ઉપર કોન્સન્ટ્રેટ કરવાનું, એક જ ઉપર ધ્યાન કેન્દ્રિત કરવાનું, એક વર્ઝન ઉપર ધ્યાન કેન્દ્રિત કરવાનું. Today and another tomorrow. આજે એક ઉપર અને આવતીકાલે બીજા ઉપર. આ સ્ટ્રેસ મેનેજમેન્ટ વાળા પાઠમાંથી આવ્યું હોય એવું લાગે છે? હા, એમાંથી જ છે. ઓકે, ચાલો હવે આગળ વધીએ. એની પહેલા વહાલા વિદ્યાર્થી મિત્રો, તમારા માટે ખાસ ઉપયોગી અને મહત્વની વાત શું? gala assignment બુકનું સંપૂર્ણ સોલ્યુશન તમારી માટે પીડીએફ ફોર્મેટમાં તૈયાર છે. જી હા, વિડીયો સોલ્યુશન તો તમે અમારી પાસેથી મેળવી રહ્યા છો ને, પીડીએફ સોલ્યુશન પણ તમારી માટે તૈયાર છે. બધા જ વિષયના, account, state, BA, economics, SPCC, Gujarati, English, બધા જ વિષયના જે છે સંપૂર્ણ સોલ્યુશન પીડીએફ ફોર્મેટમાં તૈયાર છે, જે તમે આપણી પાસેથી, અમારી પાસેથી મેળવી શકો છો.
મોબાઈલ નંબર આપણો 7046222254 પર તમે આજે જ કોન્ટેક્ટ કરો. ઓકે, તો બસ વહાલા વિદ્યાર્થી મિત્રો, મળીએ. પણ મળીએ એની પહેલા એક ખાસ નોંધ, આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ, જેથી તમને બધી અપડેટ મળતી રહે અને આઈએમપી બેચ, કોઈ પણ કોર્સને લગતી કોઈ પણ માહિતી જોતી હોય, એની ટાઈમ આપણો મોબાઈલ નંબર અવેલેબલ છે 7046222254, તમે કોન્ટેક્ટ કરી શકો છો. ઓકે, તો ચાલો મળીએ વહાલા વિદ્યાર્થી મિત્રો. આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા પ્રશ્નપત્ર નંબર 1 નો સેક્શન બી. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે સેક્શન સી નું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. ઓકે, મળીએ. જય હિન્દ, જય ભારત.